હા, અમુક ગામમાં થોડી શાંતિ થઈ છે, અમુક વાંધો નહીં. આ ખેમલો આવ્યો હોત ને તો થોડું પાણી છોડાવું હતું, પણ દેખાતો નહીં. આ શિકાર શું જતો રહ્યો? મારે થોડું પાણીની જરૂર હતી, કીધું છોડાવું ને તો ટોકું ભરાઈ જાય કે થોડું ઊણું છે ટોકું, પણ આ સારું છે હો. આપણો શું હોગવા જવું નહીં પડતું. ખેમલો ટાઈમ સર પાણી છોડી દે એટલે સારું છે. અને ગામમાં પટાવાળો છે ને એટલે પાછું કોમ સારું કરે છે. અને આપણો કોમ હોય એટલે પંચાયતમાં જઈએ એટલે આપણે થોડું હોભરે, અને પંચાયતમાં એનું પાછા હોભરે છે તલાટીને, એટલે કશો વાંધો નહીં. અને આ સરપંચ ને રહ્યા ને એ પાછા સરપંચ બનાવે છે, પણ ગામમાં ઓટો મારવા નીકળતા નહીં. બધું શિખર ખેમાને હુંપી દીધું છે કે હું એરા તો દેખાતા જ નહીં બાબુજીને બે જણા.
હા, અમુક બધું મગજમાંથી ટેન્શન ઓછું થઈ ગયું. લગભગ લગભગ તો લગ્ન કરવાની મોટા ભાગની તૈયારીઓ છે એ બધી પૂરી થઈ જાય છે. જો રસોડાવાળાનો ઓર્ડર આલી દીધો, મંડપવાળાને ઓર્ડર આલી દીધો, અમુક જો જો કંકુત્રીઓ પોકાળવાની એ બધા કંકુત્રીઓ પોકાળી દીધી. અમુક ખાલી એક જ ગોમ વધ્યું છે, બસ આ મારા હાડુનું ગોમ છે, એ કંકુત્રીઓ પોકાળવાની બાકી મેલી છે. મારો કળવો ખરો ને આ વખત મેઠો થઈ જવાનો ખરો. અને જેવો તેવો લગન નહીં કરવા મારા કળવાનો, વાસ્તે ગાસ્તે અને આખું ગોમ જોડે ને બે ચાર ગોમમાં ખબર પડવી જો કે ના શંકરલાલના કળવાનો લગન છે, એવો લગન કરીને મેલવો છે. ઓ જીવનજી, લ્યો વર્ષો તો હોમાયા હું છે કયો સુખ શાંતિ?
હા હા, સુખ શાંતિ.
આબાદ આવો, આબાદ આવો, બે હોય.
અરે આ તમારો અવાજ સાંભળી ગયો, મને ખબર પડી, કીધું શંકરલાલ નો અવાજ આવે છે.
હું છે થોડા કોમથી નીકળ્યો છું.
હા, એટલે હોય તો ખોટા આયા છો તમે યાર, હોય તો કશું કામ નહીં થાય તમાર.
ઓવર શમ શમ
તાણે તમારે હાટુની ખબર નહીં તમારી યાર.
અમુ મારા હાડું દવા જો ગાસ્ટેલનો ભાવ પૂછો, મારી વાત સાંભળો. મારા ખરો ને એક ના એક છોકરો ખરો ને મારો કળવો, એનો લગન લઈ લીધો છે અને એની કંકુતરી આલવા નીકળ્યો છું.
હા, ઓવા હું વાત કરો છો?
તાર પછી લ્યો ગમે તે થઈ જાય, મારો હાડું આવે ના આવે ચાલશે, પણ તમારે આવવું પડશે જીવનજી. જો એક સમય એનો નહીં આવે ને એના વગર પડ્યું રહે ને અવસર તો ચાલશે, પણ તમારા વગર નહીં ચાલે જરાય.
અરે કશો વાંધો નહીં, અમે તો આવશું જ ક્યાં. અરે તમે ચિંતા કરશો ને, બે દાડા અગાઉ આવ્યો.
લ્યો, અને પેલા શોમોજી શો ભેગા થયું? હું જોવો છો તમારા નોમની જ છે.
શંકરદા કબૂતરોમાં શું વિવાહ થતા યાર, ઉતરો ને પછી થાય.
અમુક જીવનજી તમારે બુદ્ધિ જેવું કોઈ છે નહીં.
શમ અમાર બુદ્ધિ ને આટલી ઘણા ઘણો પરણાયો.
મારી વાત સાંભળો, ઓમો ખરા ને જો તમે વિવાહ કરવાના છે, જો મંડપ વાળા હોય એ મોશો મારતા હોય બરોબર, પછી રસોયા હોય એ મોશો મારતા હોય, જેવા તેવા વિવાહ નહીં કરવાના, ખતરનાક વિવાહ કરવાના છે.
હા એ વાત સાચી.
આખું ગોમ જોવા ચડે ને એવા વિવાહ કરવાના છે. આમ આમાં એક જણાને કહેવા જઈએ ને, મંડપ વાળાને કહેવા જઈએ ને, આમાં ત્રણ જણા તૈયાર છે. કયો કે પેલો કે હું લઈને આવું શંકરલાલ, પેલો કે હું લઈને આવું.
હે હા, એટલા પેલા નરવા બેહર્યા હોય એટલા.
હા, એમાં આ ફાયદો થાય ને એના માટે જ કબૂતરોમાં ગોઠવ્યું છે. અને પાછો ખરો ને કલાકારમાં કોઈ જોવું પડે એવું નહીં.
હા,
કોતરીદામાં રોહિત આપવાનો છે, રોહિત ઠાકોર, સુરેશ ઝાલા આપવાનો છે લાઈવમાં.
હું હા હું વાત કરો સુરેશ ઝાલા?
તાણે કલાકારો કોઈ જેવા તેવા નહીં કર્યા, ગામમાં વટ પડી જાય એવા માણસો કર્યા છે.
તો તો વટ પડી જ ગયેલો છે. ના ના શંકરલાલ,
અને આપણો મુખ્યમંત્રી સાહેબ આપવાના છે રાતી ગરબામાં, અને એના પછી એના જતા રહે ને એટલે પ્રધાનમંત્રી સાહેબ આપવાના છે.
હા બધાને બોલાયા છે.
અરે તમારે શંકરલાલની ઓળખાણ હું કોઈ જેવી તેવી છે યાર જીવનલાલ?
તમે તાર ચિંતા કરશો ને શંકરલાલ,
આખા ગુજરાતભરમાં ખાલી શંકરિયાનું નામ પડે ને એટલે વાત પટી જાય.
તમે ચિંતા કરશો ને, વિવાહમાં તો અમે આવીશું.
હોભળો મારી વાત, મારો હાટું ભલા મારો હગો થાય છે, એ નહીં આવે તો ચાલશે, પણ તમારા વગર મારા વિવાહમાં જરાય નહીં ચાલે. આ તમને કહી દીધું.
તમે તાર ટેન્શન લીધા વગર જો વિવાહમાં તો આયા વગર નહીં રહું.
અને આ કબૂતરોની બધી ચિંતા કરશો ને, કબૂતરો બબૂતરો એ ઉડવા હશે તો ઉડી જાય, પણ વિવાહમાં તમારા આ વગર નહીં ચાલે. હું કીધું સોમોજી છો ભેગા થયું.
ના ના, આવ્યો આવ્યો ફરજિયાત.
અને જીવનલાલ ગમે તે પણ તમે વહેલા આવજો બરોબર.
હા,
આપણા મોમેરું આવે ને એ દાળ શરબત તમારે વેચવાનો છે.
પણ હું શું કહું છું, તમે સોમલાનું નામ લીધું ને, પણ સોમલા તમે ખોટી કંકુતરી લખો છો યાર.
હા ચમ
એનો એક રૂપિયો ચોલ્લો નહીં કરે ને કંકુતરીના પૈસા તમારે પડી જાય.
મારી વાત સાંભળો, આપણા ઘેર પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવવાના છે. મને ચોલ્લાની કોઈની નહીં પડી, પણ બાકી આપણી ભાઈબંધીની પડી છે, એટલે તમે ટાઈમસર તમે આવી જજો. એવું કીધું.
અમે એરો કોઈના વિવાહમાં જતો નહીં, તમારી કણ આવશે. શંકરલાલને જબરજસ્ત આદર્યું છે હો, કે ઘણા કલાકારો બનાશે, પાછા કે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી બધા બનાશે, તો તો જહતા વિવાહ કરતા હોય. અરે હો, જવું તો પડશે. હવે તો શંકરલાલને કંકુતરી મોકલી હજ ના હોય તો અઠવાડિયા મોડી જ જતા રહી, એટલે એ તો જલસા પડી જાય અને વિવાહમાં તો મજા આવી જશે પાછી. હવે તો હું ઘેર જવા દે, ના હોય તો ઘેર જઈને અને સીધો બજારમાં જવું, લુગડાની તૈયારીઓ કરવી પડશે. લુગડા શિવડાવું પછી પહેરીને જવા થશે કઈ કણ.
આજ તો જવાનું મોડું થઈ ગયું છે. ના હોય તો જલ્દી આઈસર બોલાવી દો તો ભંગારનો માલ બધો ભરાઈ જાવ, અને ભંગારનો માલ ભરાઈ જાવ ને તો ફટ ને પૈસા છૂટાતો હોય તો મારા બરું નવું ભંગાર આવી જાય ને એના પૈસા ચૂકવતા ફાવ. અને મારે પેલો શિખર નોકર આવ્યો કે ના આવ્યો શિખર?
મારા હાડુના ગામમાં એક મારા ખાસ મિત્ર રહી જાય છે સોમોજી, અને સોમાજીને કંકોત્રી આલી અને પાછ સીધું જ મારા પેલા હાડું કાળિયો બલિયાળો રે. લ્યો
ઓહો,
ઘણું આખું લાંબુ છે તમારું તો.
હે
ઓવે હું છે કયો મજામાં છો કે? આવો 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 લ્યો.
હું છે શંકરલાલ, કયો મજામ?
બસ સુખ શાંતિ મજામાં છો.
કેવું ચાલે છે?
અને એકદમ મજા મજા. અને આપણા ઘેર રૂપાળો હોશિયાર આવ્યો છે, એની કંકુતરી લઈને તમારી કણા જ નીકળ્યો તો લ્યો રસ્તામાં તમે ભેગા થઈ ગયા.
એવું છે?
તાણે
એ મોતાનો મૂડમાં લાગે છે હો.
અમુ મારો કળવો ખરો ને પૈણું પૈણું કરી રહ્યો છે.
એવડો મોટો થઈ ગયો.
તાણે
આવરો તો તાનું જોયો હતો, પૈનામાં આવી ગયો,
ના હોય. અરે અત્યારે છોકરાની ઉંમર થતા શું હાલ થાય છે? લ્યો શોમાજી પુંજાજી બરોબર છે કે?
ખબર જ નહીં પડતી મોટો થઈ જાય. હા આવી જાઓ.
અને પાછા લગ્નમાં ગમે તે થાય તમારે આવવું પડશે. હોભળો મારી વાત, એક સમય મારો હાટું છે ને એ મારા હોય તમારા ગામનું હગું છે, આવે ના આવે એનો વાંધો નહીં, પણ તમારે પેલું આવવું પડશે.
હા
ડીજેમાં નાચવાનું છે તમારે.
મુહૂર્ત કને કાઢી લીધું આ તાન કમૂર તો છે ને
છેમ અમુક શોમાજી તમારે બુદ્ધિ જેવું કોઈ છે નહીં, ખબર પડે છે કે નહીં પડતી?
ના તો યાર વિવાહ કમૂર્તમાં
અરે કમૂરતોમાં જ વિવાહ હોય તાણે મોડવા વાળા કયો, પછી રસોઈયા કયો, પછી ડીજે વાળા કયો, પછી કલાકારો કયો, પછી આપણા હગાવાલા કયો, બે ત્રણ કંકુતરીઓ ભેગી આવતી હોય, એક જ દાડો તારીખ રાખેલી હોય, એક દાડો માસીનો છોકરો પહેરતો હોય, એક દાડો ફઈનો ભણિયો પહેરતો હોય, એક દાડો મોમાનો છોકરો પહેરતો હોય, બધી જગ્યાએ અંગાત જઈએ કે તો પછી આ કમૂતરામાં લીધેલું શું ખોટું મુહૂર્ત?
ના મેર ના આવે જઈએ કે ના.
એક જ દાડો શંકરદાના એક જ છોકરો સીધો કળવાના વિવાહ હોય, બધો જમણવારો એક અને બધા નવરા બેહેલા હોય ને.
ઓવા હા નવરા બેટા આવો ખરા.
રોહિતને બોલાયો છે તાણે એને આપણા ગોત્રીજામાં બોલાયો છે.
રોહિત ને હું વાત છે, ગોત્રીજામાં રોહિત ને બોલાય છે એમ?
અને રાતી રાસ ગરબામાં ખરો ને આપણે શુરબાન બોલાયા છે, સુરેશ ઝાલા તાણે નોંધોવાળા શોમા કાકા બધા ખરા ને.
હા શિયા સુરભા? સુરેશ ઝાલા નોદોલ વાળા એ તો ધૂમ મચાઈ દી યાર. હા
હાલ કમુતોમાં બધા બેહી રહ્યા હતા બરોબર, પણ મેં કીધું મારું નામ જીવ જો.
હા
અને પાછું ઓસામ પૂરું ખરું ને મુખ્યમંત્રી સાહેબ આવવાના છે.
હા મુખ્યમંત્રી
શંકરલાલને હું ઓછા સમજો છો તમે?
મુખ્યમંત્રી હારું
પ્રધાનમંત્રી સાહેબ આવવાના છે.
પ્રધાનમંત્રી
તાણે રાતી રાસ ગરબામાં બધા આવશે, આપણા ઘેર ગરબે રમશે.
ઓહો તો અમે તો તને વેરા થતો નવા લુગરો લઈને આવી જાઉં.
તમે જોજો કે શોમભાઈ ગમે તે થાય પોત દાડા અગાઉ આવવું પડશે. જો મારો અવસર તમારો બધો હાથ આપવાનો છે.
અને
મારો હાડું પેલો કાળિયો બલિયાળો રહ્યો ને એ નહીં આવે તો ચાલશે, પણ તમારે આવવું પડશે.
હવે
શું કીધું?
અરે આવી જાઉં એ નહીં આવત કોઈ નહીં.
અને મૂળ તો આ બધું ખરું ને કમૂરતોમાં શેમ રાખ્યું છે ખબર છે?
હા
સ્પેશિયલ હગવાના હાથ આપવા માટે, પોતપોતાના હગવાના વિવાહ ના નાઈ જાય ને એટલા માટે.
હા હા બધ
લ્યો હું મારા હાઠુના ઘેર જઈ આવું. તારે ગમે તે થઈ જાય ભંગારનું ચાલુ કર્યું છે.
હું એ જાઉં છું, મારા ભંગારનું ચાલુ કર્યું. ઓવા ભંગારનું ચાલુ કર્યું તો તારી ગાડી ભરાઈ દેવ તો કીધું પૈસા છૂટા તો નવું ભંગાર લેતો.
હા હા બરોબર બરોબર. સેવ રૂપાળો ચાલે છે ધંધો છે?
અરે જોરદાર ધંધો ચાલે હતો ભંગારનો.
બસ તાન ભગવાન માતાજીની દયાથી કમાય તો એટલે બસ બસ.
અને મેં તો કોઈનો ભાગ ભાગ નહીં કર્યો, કીધું આખા તો આગવું કરવા દ્યો.
હા સોમાજી તારા આગું કરીએ ને એના જેવી એકેય મજા નહીં. આમાં કોઈને ભાગમાં નહીં લીધો, હું આગો એકલો જ વિવાહ કરું છું.
હા હા સારું કહેવાય ને,
કોઈ વિવાહમાં કોઈને હા કોઈને નહીં, આપણે પોતે કહી નાખવાનું બધું.
ટેકો નહીં, જોર સાહસ છે.
એ હું કહું છું વિવાહમાં આવવું પડશે હો.
હા અરે આવી જાઓ ને.
ના તો મારા ખરું ને ગમે તે, પણ આ કંકુતરી ખરી ને મારા હાડુની પોકાડવી પડે.
અને હું કેવું આ કશું વાંધો નહીં, પોકારીને આવો, ટાઈમ મળે તો આપણા એક પેલા ભંગારનું કારખાનું રહ્યું ને ત્યાં વલ્લા ઈ ચા પાણી કરતા જજો.
ઓ વાહ વાહ વાહ, કશો વાંધો નહીં સોમાજી, ટાઈમ મળે તો હું આવું છું.
હો
હો સારું.
જવું તો પડશે જ.
મજા આવી જાય એવું છે. બધા કલાકારો આવશે અને મુખ્યમંત્રી, પ્રાઇમ મિનિસ્ટર, ચલો એ બોને મળવા થશે. ઓહો, પાછું 4-5 દાડા તો જમણવાર જ છે. તો હું તો કેવું ત્યાં પર્યામ પાથરા જ રહું, 4 દાડા અગાઉ જ જવું છે ને લેર જ કરી છે. બીજું શું કરવું? લગન માલવસ.
બધા હગાવાલે કંકુતરીઓ પોકી દઈ. બસ આ છેલ્લી વાર કહું કમનસીબ્યો મારો હાઠું એકલો બાકી છે, એના ઘેર હાલી અને બસ પછી શાંતિથી પછી ગંગા નહીને બેસી જવું છે. સીધો અવસર આવે આવે એ દાડા વાત પછી બીજી.
કોણ છે? ઓહો,
શેમ તો આળી મજામાં તો છો કે
તમને કને હોય રસ્તો બતાયો?
શેમ એમાં શા રસ્તો બતાવવાની જરૂર છે? અમે શું નહીં પાડ્યું?
અરે તમાર તો પેલો ભરશે ને અમારો ખાવી તો હમણાં ઉભાઈ નહીં રહેવા દે, પછી નખરાશે.
હા, આમાં હું એના લીધા કોઈ વકણ નહીં આવ્યો. આ મારો કળવો રિહાઈને બેહી રહ્યો છે એટલે મારે આવવું પડ્યું.
અરે પણ તમે તો તે દાડ દવા કરીને જાશો ને, એ દાડો તો 2-3 દાડો તો એવું શરીર સેવું બગડી ગયું તું.
આમાં હારી સીધો ટચકો વાગ્યો તો કોઈ એકી દાડો હોશ ના થઈ જાય, તો તરત તરત લોહી બંધ થઈ જાય છે.
અરે હિંગ એમ નહીં, હિંગ પવાઈ હોત તમાર
અરે હિંગ પાઈ પણ અઠવાડિયે 10 દાડે હોશ થયું તું કે નતું થયું? અઠવાડિયાનો પીરિયડ આવે, અઠવાડિયે હોશ થયું તું?
વસ્તો થયું તું,
તાર પછી વાત કરો છો લ્યો, હોશ કર્યું ના ગમ્યું, અઠવાડિયું બીમારી ગમ્યું.
પણ ત્રણ દાડા જબ્બર હેરાન થયા.
અમે હેરાન તો થવું જ પડે કે વાત કરો છો તે.
અને એને ભરશે ને તો બગડશે, હું તો એમ જ કહું.
હારે એ બધી વાતો પડી મેલો, અત્યારે હોશ તો થઈ ગયું છે ને, હરતા ફરતા થઈ ગયા ને.
ખબર છે? ઓહો, ના તો હારું ભેગા થાવ તો જવાન કરો છો.
એ મારી વાત સાંભળો, ઓય આવો, તમારા બુનને મોકલ્યો છે મને આઈકન સ્પેશિયલ, અને તમારો ભોણિયો રિહોણો છે જબ્બર, કળવાનો લગન લીધો છે, એમ ખબર નહીં તાણે?
હું વાત સાંભળું હું સા એ હું સબ હું લેવા લગન લીધો?
આ કંકુતરી આલવા તો આવ્યો છું કે મારા માસી જ્યાર સુધી એક વખત એક સમય લુણાણી નહીં હોય ને તો ચાલશે, પણ મારી માસી નહીં આવે ને તો હું ગોળા નહીં ચાડું.
અને તમારે હાટું મને નહીં લાગતા કે મને આપવા દી શી રીતના આવું?
એટલે તમે નહીં આવો, પોતાના ભોણિયાના વિવાહમાં નહીં આવો.
પણ
મને લાગે છે બીજું કોઈ નહીં, આ મારો અવસર ખરો ને માથા પડવાનો છે. આ કંટાળીને મારે ઘેર જવું પડશે હોયથી.
સમ પણ તમે મારું એવું કર્યું છે એટલે હું કરે રહ્યા
અમુક હોશ તો થઈ ગયું કે ના થઈ ગયું કે થોડા મરી ગયા છે, જીવતા નહીં.
ના, વસ્તુ અસલ મસ્ત થઈ ગયું છે.
તાર પછી
અમુ તો કમ્પ્લીટ.
આમ તો હું ખરો ને આ ઘેર પગે મેલવાનો ને તો મારી ભૂલનો મને પૂરેપૂરો પસ્તાવો છે, બરોબર?
હા,
અને કોઈ ભૂલ તો નહીં જ કરી, મી સારું જ કરી શકો, ખોટું નહીં કર્યું તમારું.
અને તમારે બે હાટુનો મેળ સમ નહીં આવતો એમ કહું છું.
અમે એ તમારા ઘરવાળાને ખબર, એ રહ્યો ને મારો હાટું એને ખબર.
આમાં
હું કદી એવું રાખ્યું કોઈ દાડો તમારા લીધા?
તમે બે હરખા છો.
પણ મારા ખરો મારો કળવો લોહી પી ગયો છે. જ્યાર સુધી કે મારા માસી અને મારા માહો બે જણો નહીં આવે ને ત્યાર સુધી કે ગોળા નહીં ચાલુ.
હા, એમ કે કહેતા હતા
તારે રિહોણો છે તમારા બુનને બધોય. આમાં મારે શું કરવાનું? પોસ દાડોની પોસ તો તમારા માટે 50,000ની હાડીઓ લાઈન મેલી છે.
મારા માટે.
તારે વરઘોડાની જુદી, મોમેરાની જુદી, પછી ગોત્રીજાની જુદી, રાસ ગરબાની જુદી, અને સવારે ઉઠીને જોનમાં જે રૂપાળો એ જુદી.
હા, ઓહો ઓહો, અરે આટલું બધું?
એવી 25,000ની તો પોચ કળવાઈ તમારા માટે હાડીઓ લેવરાઈ છે.
અરે માસી માટે આટલું બધું?
અને કોઈ જેવા તેવા માણસો નહીં આપવાના. આપણા એકન તો મુખ્યમંત્રી આપવાના છે, પ્રધાનમંત્રી આપવાના છે, ધારાસભ્ય સાહેબ આપવાના છે.
હા હા હા,
ઓહો, તમે જોવો તો કોઈ મહેમાનોનું કોઈ લિસ્ટ લાગ્યું છે, કોઈ મહેમાનો આપવાના છે.
અને પણ મારા માટે આટલું
પણ આ તો પેલા કળવોને રિહોણા હતા ને એટલે, નકા આ જગ્યાએ તો હું પગે ના મેલું. આ તો તમારા લીધા હું અહીં આવું છું.
અરે અમારા લીધા પણ અમે આવશું, આમ તો આવશું ગમે તે થાય પણ.
આવશું નહીં, આપવું જ પડશે.
અરે ચાર દાડા અગાઉ.
તમે નહીં આવો તો મારો કળવો ખરો ને એ પાછો ઓઢો રહ.
હા તારા.
અને હું છે આ ઉત્તરાયણ મર મર જ મુહૂર્ત લીધું છે પાછું, કોઈ વધારે ટાઈમ નહીં, ટૂંકા દાડો પટાઈ દેવાનું છે. જેવો તેવો પણ મરીનો દોણો છું શંકરભાઈ છે. આ તો કોઈ જેવા તેવા માણસ નહીં. અને આટલું કોઈના એના બાપની કગર્યો નહીં. ધારાસભ્યના એકણ જો ને તોય કગર્યો નતો, મુખ્યમંત્રીના એકણ જો ને તોય નતો કગર્યો, અને પ્રધાનમંત્રીના એકણ જઈને તો ખાલી દરવાજામાં ઉભો રહ્યો ને તરત જ કહી દીધું કે શંકરભાઈ ચિંતા કરશો નહીં, પોકી ગયો હું.
હા હા,
અને તમારે કહેતો હોય તો ગાડી સ્પેશિયલ હોય મોકલું.
ના ના, આવી જાઉં.
અને પાછો એવું ના રાખતો કે શંકરજી માગતા નહીં એટલે વિવાહમાં ટેકાની જરૂર નહીં.
હા,
તમારે હાલવો હોય તો હાલી શકો છો. પછી એમ ના કહેતો કે હવે કશું માજ્યું નતું. હવે તમારા વિવાહ છે ને એટલે એક અઠવાડિયા મારી હું પૈસા લઈને તૈયાર રહ્યો.
ના ના,
આપણે કોઈનું દેવું નહીં રાખતા 5 રૂપિયાનું એ.
હાલ તો હું કેવું છું બધે ખબર હે? બોલ
આ તો પછી તમારો દાડો આવશે દાળ પછી મોઢું ધોઈને બેસી રહો મારી વાત જોઈને.
એમ નહીં, હાલ તો કીધું મોટો ટેકો થાય એવો નહીં.
તમારે જે થાય ફૂલ નહીં તો ફૂલની પોખડી જેલ છે ચાલશે આપણે તો.
અને તમાર હાડું ખરે ને એવો કાલ 15,000 મેળવા આલે છે.
હોવે એ અમે તમારે જોવાનું.
એમ નહીં, એને આલો લે,
તમારા ઘેર કાલ અવસર આવશે તો કોઈ હું ઊંઘી નહીં રહું, જાગતો ને જાગતો જ રહ્યો.
પણ હાલ એટલા તો લેતા જો અને પછી વિવામાં આવશો ને તો વિવામાં આવશો એટલે કીધું હશે તો લેતા આવશું.
હાલ લેતા હળો, કશો વાંધો નહીં. આપણા મહેમાનો તો મોટા મોટા આપવાના છે, પણ મોટા મોટા માણસો કહેતા કે શંકરલાલ ટેકો કરીએ, પણ કીધું ના ભાઈ, હગો સિવાય કોઈનો રૂપિયો લેવાનો નહીં. હારું માર હાળી જે પોચ પછી ટેકો કરીએ તાન બીજું તો હું
હાલ તો કીધું આટલા લેતા જો અને પછી જો 1500 હજી તો વચાઈ જેવા થહું તો આલે હું.
કેટલા છે કશો વાંધો નહીં, પોકા દેજો.
શું કીધું તો
આ તો હું છે તમારે કાલ દાડા છેડી અવસર આવે ને તો તમારે કાઠું ના પડવું જો, બીજું કોઈ નહીં. મારે તો કોઈ પૈસાની જરૂર નહીં. લ્યો બીજા જોતા જ 15 હાલ તમારી પાસે હાલું.
રાખો કે લઈ જો તમે વળી એ તો ઠેકો કોમો આવો.
તાર પછી ટાઈમ સર વિવાહમાં આવી જજો, પોત દાડા મારી એવું કીધું.
અને હું તો કેવું રોટલા ખાઈને જોશો તો.
અને પાછા સેવા સેવા તો કલાકાર તમે બેસજો, બે ભાઈ બે. અને જેવા તેવા કોઈ લુખ્ખા વિવાહ નહીં કરવાના.
હા હા,
ગોત્રીદામાં ખરો ને પેલો નોમચીન કલાકાર, પેલો ગીત ગાય છે રોહિત ઠાકોર, ઓવા હીરે આપવાના છે.
રોહિતભાઈ. હા,
અને રાતી રાજગરોમાં પેલા સુરેશ ઝાલા આપવાના છે.
ઓહો હો,
અને તમારા બુનનું તો કોઈ દાગીનામાં કશું બાકી જ નહીં મેલ્યું.
સબ.
તમે જોવો તો ચીનીઓ કરાવી છે, બધો મોટો હોનાનો હાર કરાયો છે, તારે હોનાની તો બુટ્ટી કરાવી છે, બાર બાર દાગીના ઓર્યા છે.
હા, હાર કરાવરાયો. હા,
અને હોભળો મારી વાત, તમે વિવાહમાં આવો ને તો કોઈ લુખવા ના આવતો, માજા તાજા પહેરીને આવજો, મારી આબરૂ ના કાઢો.
ઓહો, અમાર તો એને કોઈ કરાયું નહીં.
ગમે ત્યાંથી પહેરીને આવજો, તો હમણાં મારી આબરૂ ના જવી દો.
અને હું કરું, આખો દાડો ગોમમાં સર.
કાલ દાડે છેડી કોઈ એમ ના કેવું દો કે ભણિયાનો માસી હતો તે લુખ્ખો હતો.
બોલો, મારે એક દાગીનો નહીં કરવાનો.
એવું હોય તો કહી દે, ના હોય તો હું કરાવી દઉં ચાર દાગીના.
ના ના, તમે અવસર,
ત્યાર પછી મારી આબરૂ જાય એવું ના કરતો.
અને તમે અવસર લઈને બેઠા છો ને,
હારા ચાર પાંચ દાગીના પહેરીને આવજો, આ તમને કીધું.
એ તો વાંધો નહીં. કોક ના.
મુખ્યમંત્રી સાહેબ આવું, ડેપ્યુટી સાહેબ આવું, બધા આવશે કણ.
હા, અમે તો ચાર દાડા અગાઉ આવી જાઉં.
તાણ પ્રધાનમંત્રી આવે એટલે તો વાત પટી જાય પછી. આ શંકરભાઈ નું નામ એટલું બધું ઊંચું છે.
અમારું આવવાનું જ નોંધ નહીં તાનું.
પણ અત્યારે ધંધો કરવા જઈએ છે ને તો લોકો લૂંટી જાય છે. અમે શે રીતના ધંધો કરવો ને એ ખબર પડતી નહીં. કના ઉપર વિશ્વાસ મેળવો અત્યારે.
અત્યારે જોતો વિશ્વા મેલાવો નહીં અને માણસો બહુ ચીટર છે મામા. એટલે ઘેર કોક આવેલું નહીં,
એ બંધ થજે. પાઘડી વાળો શું દેખાય છે? આ
કોક મહેમાન દેખાય છે ઘેર ગમે તે.
મહેમાન નહીં, પાઘડી ગમે તે પણ જોણીતી લાગે છે ભોણા.
મારો કડવો ખરો ને, તમારા બે
ઓહો,
આ તો તમારે હાટું
જણા વગર ઘોડા બેહવાનું ના પાડે છે, અમારે કરવાનું.
મારો હાધુ નહીં, મારો દુશ્મન છે આ તો.
હો વાતની એક જ વાત, મારો કડવો
ઓના ઓલે તો મોસો ડારીને બેઠી તારી મમ્મી.
અરે ચિંતા કરશો નહીં, તો આવી જશે.
કને કીધું તું આના માટે ખાટલો ડારવાનું?
લ્યો.
તમે
આવો કહેવાનું તો શોય રહ્યું અને કે કોને કીધું તું ખાટલો ડાળવાનું?
આવો કને કેવું કને ના કેવું મને ખબર છે. ઉભો થા, ઉભો થા, ઉભો થા મોસામાજી.
અમે પેલા આવો તો કયો.
આ નુગરા ને હેનો આવો કહેવાનો, આ નફટ ને.
એ નુકડો કને કીધી લ્યા, નુકડો કને કીધું?
તને કહું છું નુગરો, તને કહું છું
આ તો હારો સુધી તારા ખાટલા બેઠો, નકર તારા ખાટલા પગ ના
અરે તમે
તું કેટલો હારો.
મેલું.
એ ઉભો થા, ઉભો થા, પછી બેસજે મોટા. ઉભો થા પેલા હાલ.
આ દાંત વાળી જ્યાં છો ને
તમે પસારો પસારો, ખબર ના પડે.
તને શરમ આપી દો, શરમ આ ઘેર પગ મેકતા બુદ્ધિ વગરના.
બેજો, બેહો બેહો.
મારા ઘેર પ્રધાનમંત્રી,
એ તું એ હું દુશ્મન ને ખાટલે બેહાર છું.
તમે બંધ થો, ખબર ના પડે ને.
હું બંધા આમાં તને કેટલી ખબર પડે છે મને ખબર છે.
નહીં જોયું.
આમાં
અરે તમે તો ખાલી ગોમને ખબર પડે છે, પણ અરે તો બધી પવન જેટલી ખબર પડે છે ને એટલે તમને નહીં પડતી.
મારા ઘેર નેતાઓની લાઈન લાગે છે ખાટલા બેહવા માટે, અને આ લુચ્ચાના એકડ આઈને હું બેઠો ને એ મારું પાપ કહેવાય. તો એકડ આઈને હું સોટ્યો.
બેહો પણ શાંતિથી
તું બંધ થા, વના ઘેર સભ્ય બેહવા માંગતું નહીં.
એવું લેવા ગરમ થો છો તે.
પણ કર્યું
તને હું હાર
તમે કે
છે એવું.
પહેરાવું ન હોય?
ઓવા હારત પર આવો પડે કે તાનો ઉપરથી
આ તો મારો કડવો રીવાણો છે ને એટલે આટલા ઓને આ ઘેર પગ મેલ્યો છે, ને કા હોય તો હું કોગળો કરવાય નહીં માંગતો.
તો તમને એમને હોશ નતું થયું, એ તો હવે દવા કરી હતી માં હોશ થયું.
ઓવે આ સેવી દવા કરીને જતો ને મને ખબર છે, 4 દાડા સુધી હવા નીકળી હતી.
પણ હોશ થઈ ગયું, પણ હોશ થઈ ગયું કે ના થયું?
અવળી દવા કરી હતી.
તું બોલે, તારા વચ્ચે નહીં બોલવાનું.
કશો વાંધો નહીં, બોલે તો
તું બોલે આ તો ઘર કાઢવા બેહી રહ્યો છે, ઘર કાઢવા. આ તો હારું થયું હું બચી ગયો, એ ખાલી જોવા આવ્યો છે કે મરી ગયો છું કે જીવું છું?
એ દવાનો ના ના, આ જીવો છો ને એ મારા લીધે જ જીવો છો. એ દવાનો પીરિયડ જ અઠવાડિયાનો હતો, એમાં તો બેઠા છે છો, નકા વહેલા મોહણો ભેગા થઈ ગયા હોત. તમે હજી ઓળખતા નહીં મને.
તું મોહણમ જા, તારા નામનું ધોતિયું મોકલાઈ દે.
આમ જોવા લ્યો, કંકુતરી આલવા છે.
હું જોવા અને આ કનો ચિઠ્ઠો લઈને આવ્યો છું? હોય
મારો ભોણિયો પૈડા છે સસમ ખબર ના પડે ને.
આ ચીઠો છે, આ ચીઠો છે. આ છેલ્લી કદી મરી જાઉં તોય મારા જીવનમાં કોઈ દાડો તમારા ખાટલા પગ ના મેલું.
બે હો કહું.
આ કેટલા પ્રેમથી હું કંકુતરી આલવા આવ્યો છું.
અરે મો કેવ છું બે હો,
અલા બોલે છે જોજો, અને શરમ આવે છે જરાય?
એ તો મો કેવ છું એને ખબર નહીં. કયો
શરમ તો તારા રાખવી જોવા.
તમે બંધ થો કહું,
અમે આ કડવાના વણા ઘેર કને દોયરો બંધ્યો પાછો?
આખો દાડો ઘોઘરો
તમને તો નહીં ગમ્યું હોય.
આખા ગોમને નહીં ગમ્યો હોય તારા.
તમે હું લેવા ઘોઘરો કાઢો છો? પણ મહેમાન છે ખબર તને.
આ મહેમાન છે, આ તો હારું છે, મને રીહ ઓછી પડે છે, નકર બોડામાં ડફણો મેલવાનો હતો.
એક કામ કરો હાલી, તમારે આપવું હોય તો આવજો, ચાર દાડા મળી.
હવે હું
બાકી આ કૂતરાને મારા એકર સાટ સાટવા ના લઈને આવતો.
કોણ હશે?
અમે હું તમારા ઘેર કદી પગ નહીં મેલું.
અરે તમે બંધ થો કે બે હો કહું,
શરમ આપી દો તમને. પોતાના ઘેર કંકુતરી આલવા પોતાના બનેવી આવ્યો હોય અને વાયકણીની આબરૂ કાઢો છો. ટોકણી પોણી લઈને ના કરતી ડૂબી મરો.
બીજું કોઈ નહીં, વાય કંકુતરીની ચોલ્લાની આશાઈ આવ્યો છે આ તો.
અમે આવશું આવશું આવશું, ચિંતા કરશો નહીં.
તારા તોલ્લાની મારે કોઈ જરૂર નહીં ભિખારી તું.
કોણ ભિખારી હલ્યા?
એક
ભિખારી તો તું છે, એમ કરી ભેગા કરી કરીને અવસર કરતો હોય છે.
હાલી આ રહ્યો મોહણમ તો ચાલશે, પણ તમે આવજો નકર મારો કડવો ગોળો બેહવાન ના પાડતો હતો. હા તમને કીધું.
એ આવશે આવશે.
અરે તારો કડવો ગોરા બેહા કા ગધારે બેહા, અમારે છેલ્લા ટકા લ્યા?
જોજો જોજો જ્યાં બોલે છે જોજો.
ચા નહીં પીવો, ચા નહીં પીવો.
નહીં પીવો તા તમારું પોણી હે ને ઉતરે મારા ગોગડાથી. આ દો કીધી તમારા કળવાને ગજાડા બેહારો. શરમ આપી દો તને રાશી.
શરમ તો તને આપી દોવા.
કળવા વેલાને હંમેશા કળવું જ કાઢી આવે, કોઈ દાડો મેઠાની આશા ના રખાય.
એ જેટલો કરવો છે ને એટલો એને વધારથી કરવો એ રેસ તું છે પાછો. બીજું કોઈ નહીં, આ તો ઘરે જ એટલે ગધારાને બાપ કે આવો છે.
તો કશી ખબર નહીં પડતી.
તમે બેસજો, બોલે આગળ માથામાં બેહો.
આ મહેમાન કોક આવ્યો તો થોડું બોલાવવું પડે.
જવા દે કે અમે છો શેરી શેરી જોઈશું.
જો આ બોલે છે આ કૂતરો, આ રાશી, આ કાઢ્યો, આ ઓને કોઈ દોયડો બોધવા તૈયાર નતું તો શંકરલાલ હોય તો તારે દોયડો બોધે કોકોને.
શંકરજી પાછા વળો, તમે હેજો પાછા વળજો.
મારે નહીં આપવું એ ઘેર.
અને અમાર કોક વસ્તી વાતો કરો.
અરે મૂવી વાતો કરો તો
અરે તમે પાછા ના વળો ને તો મારી બુનની સોગન,
આ શોખન શો ખવડાવી તમે? તમારી બૂન વળે તો હું 1 કરોડ રૂપિયાના તો દાગીના કરાય, તમને ખબર છે?
મારી બુન. ઓહો, અમારું એને કોઈ નહીં કર્યું, બસ કશું કર્યું નહીં હોય.
હવે શોખન ખવડાવીને એટલે મારે પાછા આવવું પડશે. બાકીને કહી દેજો જે કેવું હોય તો ખૂબ. મેં કહું હું તમારા ખાટલા પગે નહીં મેલું કોઈ દાડો.
આમ બેહો શાંતિથી, એ તો હું કહું છું. હવે બોલતા ના.
આ કહી દીધું.
આ કંકુતરી હાથમાં પકડી હે ને તે તું જજે પાછી, મને ના કેતી ના ઘેર પગ મેલવાનું.
એ તો હું જીવન.
ધારાસભ્યોની લાઈન લાગવાની છે, મારે લુખ્ખા માણસોની જરૂર નહીં.
હારું, બેહો બેહો.
ધારાસભ્યની જરૂર નહીં, પેલા તારા ભાઈનું બોલાવજે પાછો.
મારે તો બધા ભાઈઓ તૈયાર જ છે.
બેજો બોલ્યા વગર, બખાડો કર્યા વગર બેહો. આ કંકુતરી લઈને આવો જોચો, હું બોલ બોલ કરો છો?
કોક કે
એમને થોડા આયા છે.
શરમ છે કે નહીં?
બેહો તમે.
કોક વાપરે તો આબરૂ જાય.
તાણે
બેહો ચામેલું.
કેટલા હરખથી હોય કણ આવે તો
શેની તારીખ લીધી છે?
લે અરે કંકુતરી જો
ઉત્તરાયણના મોરી બે ચાર દાડા મોરી છે.
ઓહો, શરમ જેવું છે કે નહીં તને? આટલા વર્ષો કાઢ્યો છે.
ઈમોહાની શરમ આવે.
શું થયું પાછું?
કોઈ ગોડો હોય ને એને ખબર પડે લે.
ગોડા તો તમે બધા છો, હું ગોડો નહીં,
લઈને નીકળી પડ્યા છે કંકુતરો વેચવા. ખબર છે શું ચાલે છે?
બધી એ ખબર છે.
અલ્યા કમ ઉતર ચાલે છે અત્યારે. અત્યારે કોઈ મુહૂર્ત કઢાય નહીં. શરમ જેવું છે કે નહીં?
અલ્યા હાડું મારી વાત સાંભળો, બેહો બેહો કણમ મુદ્દાની વાત કરું.
બેહો ને તમે.
અમુક ભણા
ના, તારા ખાટલા મારા નહીં બેહું.
હાર ખુરશી લઈને બેહો.
હારું ભણા મારી વાત સાંભળ. અમુક આ કમૂરતોમાં કોઈ કોઈના પાસે વિવાહ કરાવવા જાય ખરું?
તારા જેવો ગોડો હોય ને એને બધું ગોઠવીને બેહા.
મારા જેવો ગોડો નહીં, મારા જેવો બુદ્ધિશાળી હોય ને એ જ કમૂત્રમાં વિવાહ કરે. કારણ કે ઓમ ખરી ને ઘરમાં ચચાર ને પપોજ મુહૂર્ત હોય છે, એટલે પપોજ ને દહ દહ કંકુતરીઓ ભેગી થાય છે. આપણા ઘેર હગોવાલો આવે કે મારે હોય માસીને ઘેર જવાનું છે, પેલો કે મારે ફુવાના ઘેર જવાનું છે, પેલો કે ફલાણા ઘેર જવાનું છે, ઢેકલાના ઘેર જવાનું છે.
કોઈ નહીં આવતું, હંગાત થાય એટલે બધાના વિવાહ.
કોઈ
બધાને લિસ્ટમાં ગણજે, બાકી મને ના ગણતો. હું નહીં આવવાનો.
પછી આ મંડપ વાળા તૈયાર થાય?
ના
કાલ ફોન કર્યો તો કે અંગા ત્રણ જણા તૈયાર થઈ ગયા કે શંકરજી હું મંડપ બોધું, પેલો કે હું બોધું.
એટલે બીજું કોઈ નહીં, આ મફતનું ભારી જશે. કોઈને તારીખ નહીં એટલે બધા આવે કે?
અને બબે બબે તો કલાકાર કર્યા છે, કોઈ જેવો તેવો પ્રોગ્રામ નહીં કર્યો.
હા
ઓવે, અને બત્રી પકવાન રાખ્યો છે.
ઓહો, ઘેર હરખો બાજરીનો રોટલો ખાતો નહીં અને વિવાહમાં બથરે પકવાન.
એ ના ના, તમે આલી જાઓ મને તાણ પછી
આટલા બધા રૂપિયા લાવ્યો છે. હું હાનો આલુ લ્યા? ગોળા તો તમારો છોકરો ચડશે તો પૈસા હું હાનો આલુ?
અમારો છોકરો નહીં, ભણ્યો કયો કળવો કયો મારો
અમે કાઢી નાખેલો કરો કે બીજો શિયો ગમનો?
મોટું અંબાણી વાત કરો, મને કોઈ કહેવો તો ચાલશે, બાકી કળવાન કોઈ કહેવો તો મજા નહીં.
બેહો કો બોલ્યા વગર.
તમે બોલવામાં મર્યાદા રાખો. બોલ બોલ કરો છો તે.
અમે ને એટલી પેલા મર્યાદા રાખી દે ને મને ખબર છે.
આમ તમાર બેને બગડ્યું છે, એમાં પેલા ભોણિયાન હું છે વચમાં બોલ બોલ કરો છો?
બીજું કોઈ નહીં, આ મેઠું મેઠું બોલે ચોલ્લો લેવા આવ્યો છે.
હારી હળો, મને તમે પોણી પાયું એટલે છાન બા બધું આવી ગયું, મારા કોફી સુધી શેઠ સુધી બધું બરાબર. ટાઈમસર વિવાહમાં આવી જજો, તમને કીધું.
આઈ જાઉં આઈ જાઉં.
અને નહીં આવે તો તું પછી સરાઈ દે.
તમે નહીં આવો તો ચાલશે, તમે આવજો ખાલી. હું કીધું
એ હાને પગ મેલા.
સબ તમે આવશો જ.
મોટા મોટા ધારાસભ્ય આવવાના છે, તું મોટો ઠોડું થઈ ગયો છે.
થોડું જ છું, તારા ઘેર આવવા માટે થોડું જ છું.
હારી કાયદેસર તારીખના દાડા વિવાહમાં આવી જજો, બરોબર?
હારું જો ચાદર કહું.
મારો કળવો ના કહેતો કે લુણારી નહીં હોય તો ચાલશે, પણ મારા માસીને બોલાવજો. હા, તમને ચોખવટ બંધ કીધું.
અરે આઈ જાઉં.
એટલે કરવાના બારીના પાછળ એના ગુગળો ખખડાવવાનો.
અરે એ નહીં માસી થશે એમ ખખડાવશે જ કે.
સબ હરખ ના હોય અમન.
ના હોય તો ધોતિયું લાવજે પાછો હારું વિવાહમાં.
તમારે આવવું પડશે. આ રાખી જો કે કેટલો દોતણીઓ કાઢા થઈને ઘેર આવ્યો છું. મને લાગે છે વાયકણીઓ ખરો ને, મારે ચોલ્લાના પૈસા નીકળવાના નહીં. ચોલ્લાના તો પૈસા નીકળે ના નીકળે, પણ જતા વીડીનું ભાડું લગભગ નીકળી જાય.
તને શરમ જેવું છે કે નહીં? મને ખબર છે આ મેઠી મેઠી વાતો કરે ને કોઈ લઈ તો નહીં જો કે મને આયા પેલા.
અને તમે સબ આમ કરો છો, કોઈક મહેમાનને જોવું પડે, બોલાવવું પડે.
અરે મહેમાન નહીં, આ તો મારો દુશ્મન છે, આ તો મારું કાસર કાઢવા બેઠો છે,
અરે કેટલો બરો એ માર બુનનું તો તમે જો તો કેટલા હાર કરે રહે છે,
બીજું કોઈ નહીં. આમાં ગામમાં વિવાહ હોય ને અરે મેસી ગાલીને ફરશે પાછી.
પણ મામા રવા દો ને, તાવડો કર્યા વગર કંકુતરી લઈને એટલે આપણે બોલાય ના, એના માં આવ્યા તો
કેટલા દાગીના પહેરાવે છે.
કંકુતરી લઈને આવ્યો તો એ પેલા કશું આલ્યું તો નતું નહીં ને.
બોલે તો ચાલે.
એ તો માર બધે હું કહેતા ખબર હે, આમ તો ટેકાની જરૂર નહીં, પણ
શું કહેતા હતા?
પેલા કે સાપરાનો ટેકો લાય.
એમ નહીં, ટેકાની જરૂર નહીં, પણ તમારે કરવો હોય ને તમારે
ના ના, અમારે કશું કરવું નહીં કે તું તાર શોખ વિવાહ કરી દે કે.
એ પાછા સીમો ડબલ ઠેકો કર્યો તે મેં એ 15 આલ્યા હજુ.
જોયું ને ભણા, જોયું ને છેતરી જો ને રે તને
અરે વિવાહ કરવો પડે ટેકો
આમાં 15,000 લાયા છે, કોમના છે,
ભણા મને
એમ.
તમારે મેલવા આલ્યા હતા એ.
અને કાલ આપણો અવસર આવો તો અરે આ ટેકો કરી રહ્યા.
અમે એ હું ટેકો કરતો છે, એનો મોઢું છે ટેકો કરવાનો, એના ઘેર માગતા જતા શરમ આવે મને.
અરે હું તો શું કેવું છું ખબર હે,
એ હાલના હાલ 15 લઈએ જાહેર.
હજી વિવન જઈએ ને એટલે થોય તો ચાલે પચા કરી લે
40 રૂપિયા નહીં ના માટે, 40 50ની તો શું વાતો કરીશ તું?
લાઈ આવજો તમે. ઓવો
ઓવા જોકે લાઈ આલો, વાણ વિવામ જવું છે, બીજું કોઈ નહીં.
જવાનું તમે આવશો.
તું બેસ ઘરમાં બેસ, પગ મેલ્યો છે તો ખબર છે ઘરની બહાર.
બોલો હું કરવાનું નહીં, મજૂર આવ્યું કે નહીં આઈસર આવી? એટલે આઈસર વાળા આમ કાલનું કીધેલ તો ભાઈ આપણે સવારે ગાડી માલ ભરવાનો છે, એ વારી બીજી વર્ધી લઈને જતો રહ્યો છે. અમુક કરવાનું આ માણસોનો કોમ માલ લે ને, અમે ના હોય તો આખત બીજાને જ વર્ધી આલવી છે, બીજું કોઈ કરવું નહીં. હા
બોલો શોમાજી,
ઓહો, આવો શંકરલાલ.
હું છે કયો સુખ શાંતિ કે?
આવો સુખ શાંતિ. આલી ના કંકુતરી
હા, હાલ દીધી કંકુતરી તો
આ હું લાયા?
મોચો સર.
લે મોચો તમારે હાડું ના લેખું.
ના ના યાર શોમાજી, તમારા ગામમાં કોઈ લોખંડ ભંગારની કશું કોઈને વેલ્યુ જ નહીં. લ્યો, આ કેનલ આવે છે ને રસ્તામાં મારા હાડુન ઘેર જતા, એ કાલ પોણીમાં તણાતો તણાતો જતો હતો.
હા ઓવા એવું હતું.
તારે મેં કીધું લાવો લેતો તો ના તો શોમાજી લોખંડ ભંગારમાં આલી દો, એટલે લાયો.
લીએ છે લોખંડ.
ઓ લ્યો, જે હાલવું હોય હાલો લ્યો.
કંકુતરી હાલવાથી.
150 રૂપિયા આવશે, 150.
હા, અમુક શોમાજી હું મશ્કરીઓ કરો છો તમે યાર.
150 આવશે. જે થતો એ તો ક્યાં છે યાર.
હગા માણસનું યાર રાખવું તો પડે કે પછી આપણે ધારાસભ્ય અંગાત ઓળખાણ નહીં કરવાની, મુખ્યમંત્રી અંગાત બેઠક નહીં કરવાની.
કશું વાંધો નહીં, 50.
મોટા પાયે પછી આ સીધી મોટી કંપનીઓ હોય ને, અને એનું ગામડામાં લોખંડ ભંગાર ઉઘરાવા નહીં જવાનું.
હા,
સીધી મોટી કંપની હોય ને એમાંથી ડાયરેક્ટ લોખંડ ભંગાર આવશે ને બધું તમને લઈ જવરાવે, કોન્ટ્રાક્ટ ના હોય તો.
ના હોય તો તારા ગામમાં ના હોય તો શાખા ખોલવી છે. ઓવા,
કશો વાંધો નહીં, ખોલી નાખશે. મારા આટલો અવસર પટી જવા દો, પછી બધું કઈ નાખશે.
હા, મોટા પાયે કરવાનો વિચાર ખરો મારો.
સાને વિચાર થાય ને, તમે આપણા લગ્નમાં આવો પછી બધું ગોઠવી દે.
ઓવા,
એક કામ કરો, તમારું મારું રહ્યું સમજીને 200-300 રૂપિયા જે હાલવા હાલ દો.
પકડો લ્યો, બસ 50 વધારશું, 200 વાલે
સોમાજી 50 હાલો આમ ખાલી.
મારો
ઓળખોણ નહીં કરવી, નહીં કરવી ઓળખોણ.
નુકસાન પડશે એમ મને.
ના ના, આમાં હગોમાં તો શું નુકસાન પડે. હાલ લ્યો તને અને વિવો પાછા બધો લઈને આવજો.
અરે અમાર તો શું ત્યો નહીં, એ તો હું આવી ગયો.
મારા હાટું ને બધો આપવાનો જ છે. હો સારું, અને પાછા આવો ને તો હું છે તમારો ધંધો જોમાં એમ, બીજું કોઈ નહીં.
હા હા હા, તો પછી વિવાહ પટે ને એટલે શાખા નાખ્યા ઈ કન. બોલો, કોઈ કદર છે લોખંડ ભંગારની? વસ્તી જોની જરૂર ના હોય એમ કેનાલમાં તર તું કરે છે, એના કરશી હોય કે લઈને આવી જાવ તો પૈસા ઊભા ના થાય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.